ડીસા ખાતે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલની અધ્યક્ષતામાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું રિહર્સલ યોજાયું. બનાસકાંઠા જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે યોજાનાર છે, જે અંતર્ગત આજે ડીસા ખાતે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલની અધ્યક્ષતામાં આ સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ અને નિર્દેશન કરવામાં આવ્યું હતું. દેશની આઝાદીના અમૃત વર્ષના ઉપક્રમે દેશભરમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષભેર ઉજવણી થનાર છે. બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી ટીસીડી ગ્રાઉન્ડ ડીસા ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ અવસરે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપશે. દેશના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે સમગ્ર કાર્યક્રમનું નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલના માર્ગદર્શન હેઠળ રિહર્સલ અને નિર્દેશન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલે પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું નિરીક્ષણ કર્યું હતું. પંદરમી ઓગસ્ટની ઉજવણી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થનાર હોવાથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ડીસાના નાગરિકોને ભાવભર્યું નિમંત્રણ છે. આ પ્રસંગે સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ દળના જવાનો, જીઆરડી હોમગાર્ડ્સના જવાનો, શાળાના બાળકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.